નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાત સરકારની પશુપાલન મિત્રો માટે એક નવી યોજના ચાલુ કરવામાં આવેલી છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો ચાફકટર ખરીદવા માટે મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. જે આપણે ચાફકટર, ઇલેક્ટ્રિક ચાફકટર વાપરીએ છીએ, જે ડિયારની કતર કરવા માટે, એ ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. બીજા નંબરની અંદર વાત કરીએ તો પશુના રહેઠાણ માટે, જે આપણે પશુ માટે ઢાળિયું બનાવીએ છીએ, જે શેડ બનાવીએ છીએ, તે બનાવવા માટે સરકાર તરફથી સહાય મળવાપાત્ર થશે. પછી પશુ ઉપર જે આપણે નાના ફુવારા ગોઠવીએ છીએ તે ફુવારા માટે પણ મિત્રો સરકાર તરફથી સહાય મળવાપાત્ર થશે. ને આગળ જેવો મિત્રો તમારે પશુની ખરીદી કરવી હોય તો પશુ ખરીદવા માટે પણ મિત્રો સરકાર તરફથી તમને મિત્રો સહાય મળવાપાત્ર થશે. ને હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે અને બધા આ યોજનાની અંદર લાભ પણ લઈ શકે છે. ચાલો તો હવે આપણે યોજનાની સંપૂર્ણ માહિતી મેળવીશું, કયા પશુપાલન મિત્રોને કેટલો લાભ મળે છે, કેવી રીતે લાભ મળે છે, ઓનલાઈન અરજી કઈ જગ્યાએ કરવી, એ બધી બધી માહિતી મેળવીશું એક જ વિડીયોમાં. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ પશુપાલન મિત્રો સુધી શેર કરો. જે ભાઈને આવી રીતે લાભ લેવો હોય, શેડ બનાવવા માટે લાભ લેવો હોય તો આવી યોજનાઓની અંદર મિત્રો તે લાભ લઈ શકે અને તેમને લાભ મળવા પાત્ર થઈ શકે. ચાલો તમે આપણે વિડીયોની શરૂઆત કરીએ. આ યોજના મિત્રો આઈ ખેડૂત પોર્ટલની અંદર જે પશુપાલનનો વિભાગ છે તે પશુપાલન વિભાગની અંદર હાલના સમયમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો યોજનાનું નામ શું છે? સ્વરોજગારીના હેતુ પશુપાલન વ્યવસાય માટે પશુના ધંધા માટે 12 દુધાળા પશુ ડેરી ફાર્મની સ્થાપના સહાય યોજના. જો મિત્રો તમારે પશુપાલનનો જો વ્યવસાય ચાલુ કરવો હોય ધંધો, તે માટે મિત્રો સરકાર તમને સહાય આપશે. હવે મિત્રો વાત કરીએ તો ફરજિયાત ઘટક નંબર 1, 12 દુધાળા પશુઓની ખરીદી માટે મેળવેલ બેંક ધિરાણ પર 5 વર્ષ સુધી સામાન્ય કેટેગરીના લાભાર્થીઓને 7.5% વ્યાજ સહાય મળવાપાત્ર થશે તથા મહિલા લાભાર્થી, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થીઓને 8.5% વ્યાજ સહાય મળવાપાત્ર થશે. જેની અંદર વાત કરીએ તો ગીર ગાય અને કાંકરેજ ગાય માટે મહત્તમ રૂપિયા 12% વ્યાજ સહાય મળવાપાત્ર થશે. એટલે ગીર ગાય અને કાંકરેજ ગાય હોય તો મિત્રો તમને વધારે સહાય મળવાપાત્ર થશે. આગળ વાત કરીએ બીજા નંબરની અંદર તો કેટલ શેડ બનાવવા માટે, એટલે જે આપણે શેડ બનાવીએ છીએ ઢાળિયું, તેનું બાંધકામ પર મિત્રો 50% સહાય મળવાપાત્ર થશે અથવા તો મહત્તમ રૂપિયા 1.50 લાખની સહાય મળવાપાત્ર થશે. જેની અંદર ગીર ગાય અને કાંકરેજ ગાય માટે મિત્રો છે તે 75% અથવા મહત્તમ રૂપિયા 2.25 લાખની સહાય મળવાપાત્ર થશે. ત્રીજા નંબરની અંદર વાત કરીએ તો પશુને સળંગ 3 વર્ષના વીમાના પ્રીમિયમ પર મિત્રો 75% સહાય મળવાપાત્ર થશે અથવા તો મહત્તમ રૂપિયા 43,200ની સહાય મળવાપાત્ર થશે. જેની અંદર વાત કરીએ તો ગીર ગાય અને કાંકરેજ ગાય પર 90%ના લેખે મિત્રો સહાય મળવાપાત્ર થશે. જેની અંદર મહત્તમ રૂપિયા 51,840ની સહાય મળવાપાત્ર થશે. ઇલેક્ટ્રિક ચાફકટર ખરીદવા માટે 18,000ની સહાય, ફોગર સિસ્ટમ જે ફુવારા છે તે માટે 9,000ની સહાય અને મિલ્ક મશીનરી જેની અંદર મિત્રો તમને 33,750ની સહાય મળવાપાત્ર થશે. તે રકમ અથવા જે મહત્તમ ટકાવારી છે તે પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની છેલ્લી તારીખ 15/7/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. જે આપણે યોજનાની વાત કરીએ તો આ યોજના મિત્રો આઈ ખેડૂત પોર્ટલની અંદર પશુપાલન વિભાગની અંદર ચાલુ છે. પશુપાલન વિભાગની અંદર જઈને મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. હવે વાત કરીએ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, જેનો એક આપણે અલગથી વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. એ વિડીયો દેખીને મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રીમાં મફતમાં ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો અને યોજનાની અંદર લાભ પણ લઈ શકો છો. જો મિત્રો તમારે આ યોજનાની અંદર લાભ લેવો હોય તો મિત્રો તમારે ફોર્મ ભરવાનું રહેશે અને ફોર્મની અંદર જે રીતે નોંધ આપેલ છે કે આ જગ્યાએ જમા કરાવવાનો રહેશે તે જગ્યાએ મિત્રો તમારે જમા પણ કરાવવાનો રહેશે. અને આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો. આ યોજનાઓની અંદર જે મિત્રો ટકાવારી દર્શાવી તે પ્રમાણે અથવા તો જે મહત્તમ રૂપિયા છે એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. વાત કરીએ મિત્રો તમે કયા જિલ્લાના વતની છો એ કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.